અને બધા તો 8-8000 ના કરાવા છે તો મે 3000 ના કરાવું છું બે 3000 માં તો ઘર નું કરિયાણું આવી જાય લોકો તો BMW લઈને ફરતો છું મારે BMW લઈને ફરવાનું જેટલી ચાદર હોય ને એટલા જ પગ લાંબા કરવાના તમારી વાત તો સાચી છે 3000 માં આપણું કરિયાણું આવી જાય તો તને એમ તો સમજાવું છું ગાડી ખોટા ખર્ચા ના કરાય અને જેટલા ખોટા ખર્ચા ઓછા કરીએ ને એટલી બચત વધારે થાય સારું તો આપણે પહેલી તારીખથી બચત કરશું બસ પણ મને 3000 આપો ને એટલે તું નહીં માનું એમ ના આપો બે તમારા વાદે તો દિવાળું ફૂકાઈ જશે મારું ઉઘરાણીયા ઘેર આવીને મારા ઉપર આટ કરી નાખશે આ બહેરોના ખર્ચા તો બાપા માર ખવડાવશે કોકડાડો